રોજિંદા જીવનમાં કંઈ ને કંઈક કામ માટે આપણે તકલીફ પડતી જ હોય છે, તો કામને ઇઝી બનાવવા માટે આજે એટલી બેસ્ટ બેસ્ટ ટ્રીક લઈને હું આવી છું કે જે તમારું કામ કલાકોનું કામ મિનિટોમાં થઈ જશે. ચલો લે સ્ટાર્ટ. તો અહીં સૌપ્રથમ આપણે ચાંદીની પાયલ આપણે જોઈશું. તો અહીં મેં ચાંદીની પાયલ હું ઘરે જ પહેરું છું, તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ગંદી થઈ ગઈ છે અને આપણે અચાનક બહાર જવાનું થાય ત્યારે પાયલને તરત જ કેવી રીતે ચમકાવવી તે હું તમને આજે બતાવીશ. તો સૌપ્રથમ અહીં મેં પાયલને થોડી પલાળી દીધી છે અને ઘરમાં બધાના જ ઘરમાં કોલગેટ તો હોય જ છે, તો મેં ખરાબ જે બ્રશ હોય તે બ્રશ લીધો છે અને થોડી કોલગેટ મેં લીધી છે. હવે આ કોલગેટ જે આપણે સીધી પાયલ હોય તેના ઉપર આવી રીતે કોલગેટ આપણે બ્રશની મદદથી લગાવવાની છે. તો બસ આટલી જ કોલગેટ એક પાયલ માટે તો એટલી જ ઇનફ જ છે. તો મેં આવી રીતે બ્રશની મદદથી આખી પાયલ ઉપર કોલગેટ મેં સ્પ્રેડ કરી દીધી છે. કોલગેટ એ આપણને આપણા માટે ખૂબ જ કામગાર એ છે કે જેથી કરીને આપણે કોઈ પણ ડાઘ કાઢવાના હોય તો ખૂબ જ કામની હોય છે. તો અહીં ચાંદીની પાયલ મેં કોલગેટ લગાવીને બ્રશની મદદથી હું આવી રીતે ઘસું છું, તો તમે જોઈ શકો છો હાથની ઉપર કેટલો બધો મેલ આવી ગયો છે. તો આવી રીતે હું ઘસી લઈશ અને ફક્ત 2 જ મિનિટની અંદર પાયલ ચમકી જશે. તો આ પાયલ આવી રીતે કરવાથી એકદમ ઇઝીથી તરત જ સાફ થઈ જાય છે અને તરત જ જો તમારે ક્યાંય બહાર જવાનું થાય તો આ પાયલ તરત જ તમે ચમકાવી શકો છો. અને જો હું તમને ધોઈને પણ બતાવું અને અત્યારે કેટલી ચમકે છે અને બીજી પાયલ પણ હું તમને બતાવું જે ખરાબ પાયલ છે, તો બંનેમાં આટલો ફરક દેખાઈ રહ્યો છે. તો ફક્ત 2 જ મિનિટની અંદર આ પાયલ એકદમ ક્લીન થઈ ગઈ છે. તો આવી રીતે હું બંને પાયલ હું ક્લીન કરી દઈશ અને તમે જોઈ શકો છો ક્લીન બંને થઈ ગઈ છે. નેક્સ્ટ છે કે આ જ કોલગેટની ટ્રીક છે ફ્રેન્ડ્સ. તો અહીં વ્હાઇટ કલરની સ્વિચ છે. મોસ્ટ ઓફ આપણા ઘરોમાં વ્હાઇટ કલરની સ્વિચો નાખતા જ હોય છે. તો સ્વિચો ગંદી થઈ જાય એટલે મેં ટિશ્યુ પેપરથી અહીં મેં કોલગેટ લીધી છે અને આવી રીતે હું સ્વિચો આવી રીતે હું સાફ કરી લઈશ. કેમ કે ઇલેક્ટ્રિક્સ હોય ત્યાં આપણે કોઈ પાણી અડાઈ ન શકીએ અથવા તો કોઈ ભીનું કપડું પણ તમે લગાવી ન શકો, જેથી કરીને આપણને કરંટ લાગવામાં ભય રહે છે. તો આવી રીતે કપડાં ઉપર, કોટન કપડાં ઉપર પણ તમે આવી રીતે કોલગેટ લગાવીને બસ થોડીક જ મેં કોલગેટ તમને બતાવી હતી એટલામાં તો આખું સ્વિચનું બોર્ડ સાફ થઈ ગયું છે અને વ્હાઇટ કલરનું સ્વિચનું બોર્ડ તરત જ ચમકી ઉઠશે. હું તમને બતાવું છું કે ટિશ્યુ પેપરમાં ખૂબ જ ખરાબ થઈ ગયું છે. તો આવી રીતે પણ તમે કોઈ પણ ઇલેક્ટ્રિકની જે સ્વિચો છે તે તમે આવી રીતે સાફ કરી શકો છો. નેક્સ્ટ છે કે તાળું આપણા ઘરમાં દરેક રૂમના અલગ અલગ તાળા હોય છે. ગેટનું અલગ હોય છે, મેન દરવાજાનું અલગ હોય છે અથવા તો અલગ અલગ રૂમોના તાળા પણ અલગ અલગ જ હોય છે. તો આવી રીતે ચાવીઓના ઝુમખાથી આપણે કઈ ચાવી કયા તાળાની છે તે આપણે ખબર નથી રહેતી. મોસ્ટ ઓફ તો બાળકોને વધારે તકલીફ પડતી હોય છે કે આપણે ઘરે હોઈએ કે ન હોઈએ તો બાળકો જ્યારે લોક ખોલતી વખતે એમને વધારે તકલીફ પડતી હોય છે. તકલીફ તો આપણને પણ પડતી હોય છે. તો આજે એવી બેસ્ટ ટ્રીક લઈને આવી છું કે તમે પહેલી જ ચાવી નાખશો અને તરત જ તમારું તાળું ખુલી જશે.
તો નેલ પોલિશ એ બધાના જ ઘરમાં હોય છે. તો અહીં મારી પાસે બ્લેક કલરની નેલ પોલિશ છે જે હું યુઝ નથી કરતી. તો હું તાળા ઉપર આવી રીતે નેલ પોલિશ લગાવું છું અને જે તાળાની ચાવી છે એ તાળાની એ જ કલરની હું નેલ પોલિશ લગાવીશ. તો આવી રીતે તમારે અલગ અલગ તાળાની ચાવી પ્રમાણે હોય તો તમારે અલગ અલગ નેલ પોલિશનો ઉપયોગ કરવાનો છે. અહીં હું તમને બ્લેક કલરની ચાવી ઉપર કલર કરું છું અને એ જ કલર મેં તાળા ઉપર કરી દીધો છે. તો ગમે એટલું ઝુમખું હશે ચાવીઓનું તે પણ તમારે એક જ ચાવી નાખતા ખુલી જશે. તો આવી રીતે ઘરમાં 3-4 તાળા હોય તો તમારે આવી રીતે અલગ અલગ કલરની નેલ પોલિશ તમારે લેવાની છે. તો ઇઝીથી તમે કલર જોઈને પણ તમે ખોલી શકશો, એક જાતની જોડ થઈ જશે, તો બાળકોને પણ ઇઝી પડશે. નેક્સ્ટ છે, બાળકો જ્યારે જીન્સનું પેન્ટ પહેરતા હોય છે ત્યારે જીન્સના પેન્ટની જે અંદરની ચેન આવે છે તે ખૂબ જ નાની હોય છે, પરંતુ તેમની ચેન છે નાની ચેનના કારણે તેમને સરળતાથી પહેરી નથી શકતા. તો અહીં મારી પાસે બ્લેક કલરનું કાળું રબર છે જે ઇઝીથી આપણે લેડીઝ વાળમાં નાખતા હોય છે. તો હું ચેનની અંદરનો જે ભાગ છે હોલ તેની અંદર હું નાખું છું અને નાખીને હવે રબર ખેંચીને ઇઝીથી બાળકો ચેન ખેંચીને પહેરી શકે છે. અને એ રબર હું જે પેન્ટનું બટન છે તેના ઉપર હું લગાવી દઉં છું, જેથી કરીને ખબર પણ ન પડે અને બાળકો ઇઝીથી ચેન ખોલી પણ શકશે અને વાંખી પણ શકશે. તો આ બ્લેક કલરનું તમારે રબર લેવાનું છે અથવા તો તમારી પાસે કોઈ ચાવીની ગોળ રિંગ હોય, કડી હોય તો પણ તમે આવી રીતે નાખી શકો છો. તો બાળક ઇઝીથી પેન્ટ ખોલી શકશે અને વાંખી પણ શકશે અને તે સરળતાથી પેન્ટ પહેરી પણ શકશે. તો આજની ટિપ્સો તમને કેવી લાગે છે તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આગળ પણ મેં ઘણી બધી કિચન ટિપ્સ અને હોમ ટિપ્સ પણ તમને બતાવી છે, તો તમે જરૂરથી ચેકઆઉટ કરજો અને મારી વિડીયોને લાઇક જરૂરથી કરજો. હવે નેક્સ્ટ ટિપ્સ છે કે આવું ઢાંકણું મારા ઘરમાં છે, જો કે આપણે દવા વાપરતા હોઈએ છીએ તે ઢાંકણું મેં લીધું છે, થોડું સ્ટ્રોંગ પણ હોય છે અને આના કરતાં જો તમે પેપ્સીની બોટલનું ઢાંકણું હોય તે વધારે સ્ટ્રોંગ છે. તો અહીં મેં ચક્કુ ગરમ કરીને 3 હોલ પાડી દીધા છે. હવે તેની અંદર સેન્ટિંગનો તાર હોય તે મેં લીધો છે. તમારી પાસે કોઈ બંગડી તૂટી ગયેલી હોય કે જે એલ્યુમિનિયમની બંગડી આપણે જૂની હોય અથવા તો કોઈ તાર હોય તે પણ તમે લઈ શકો છો. તો સેન્ટિંગનો તાર છે એ મેં એક હોલમાં 2 તાર મેં નાખ્યા છે અને આગળના જે 2 હોલમાં અલગ અલગ કરી દીધા છે. આ રીતે 3 હોલની મેં મદદ કરી છે. જો હું તમને બતાવું છું તે રીતે આવી રીતે સેન્ટિંગનો તાર નાખવાનો છે અને આવી રીતે બંને બાજુ મેં સેન્ટિંગના તાર કાઢીને વાળી દીધા છે, જે રીતે કે આપણે કોઈ ચમચી અથવા તો કોઈ ચમચાઓ અથવા તો કોઈ ગમે તે કોઈ ચક્કુ જેવું લબડાવી શકીએ તેવી રીતે આવી રીતે વાળી દીધા છે. તો હવે આપણે એક ઓર્ગેનાઇઝર તૈયાર થઈ ગયું છે. તો હવે તે હું સ્ટીકર ઉપર એટલે કે જે આપણે જે ખીલી આપણે લગાવતા હોય ત્યાં મેં આવી રીતે લગાવી દીધું છે અને ઘણા બધા અહીં મેં લબડાવી દીધા છે. ચમચા છે, તમે ગ્રેટર છે, ગરણી છે, કોઈ પણ વસ્તુ તમે લબડાવી શકો છો અથવા તો તમે લેડીઝ લેડીઝનું બક્કલ, બોરિયા, બંગડી પણ તમે એડ કરી શકો છો. તો જરૂરથી આ ટિપ્સનો ઉપયોગ કરજો અને હા, તમે કોઈ નવી ટિપ્સ તમે જાણતા હોય તો કમેન્ટ જરૂરથી કરજો અને એક નવી ટિપ્સ સાથે મળીશું. હું રેસીપીની વિડીયો પણ તમારી સાથે શેર કરું છું. એક એવી રેસીપી કે ઘરના સિમ્પલ મસાલાથી યુનિક રેસીપી તમારી સાથે શેર કરું જ છું. તો હવે એક નવા આઈડિયા સાથે મળીશું. બાય બાય, જય.